હવે એક લાખ.
કેમ ચાર રીંગણા ઉતાર્યા છે અને થોડાક ભી મરચા પણ લઈ લીધા છે. તો યાર મારે જ મરચા ઉતારવાના નકરા. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. અને અમે વી લગનમાંથી ડાયરેક્ટ વાડીએ. હું કેવું અશ્વિન તમારે?
હા, અને આપણે વાડીએ આવીને હવે બકાલું બકાલું બધું ઉતારવાનું છે અને વાડીમાં આપણી બાજરી કવડી છે, કવડી થઈ છે એ જોવાનું છે. શું કેવું છે?
એવું કરે છે મારા માએ આયુષ્ય પાડી દીધું આમ જોવો તો.
લે.
આયુષ્ય તો પાડી નો દે તો બહુ મોંઘું છે.
હા કા
હા, તો આપણે પેલા ઘણા દી થઈ ગયા છે કઈ વ્લોગમાં આપણે વાડીનું બધું જે ઓલું શું કહેવાય બાજરો વાવવાનો હતું એ બધું બતાવ્યું હતું તે.
શું કહેવાય? હમ અને બાજરી કવડી કવડી થઈ ગઈ એ તમને આજ બતાવવાના છે કા. અને આજ બીજું શું શું વાડીમાંથી લઈ જવાનું છે?
હા, બતાવવું જ પડે. આજ તો કાંઈક બકાલો લઈ જાય, બહુ જમીન જમીન કાઢ નાખે છે ભૂકા. તો આજ તો કાંઈક તીખું તીખું શાક બનાવવું પડશે છે એનું.
ભરથું બનાવી જ ન હાલે?
હાલે ને બધું હાલે બનાવી તો બનાવવું પડે મતલબ થી.
હમ એવું હોય એમ ને?
હા, તો આપણે બાજરી બધાને બતાવો કેવી બાજરી થઈ છે અને તમે બાંધેલા છે ઈ પાળિયા બતાવી દો.
હાલો, આમ બાજરી બાજરી બતાવવા જ પડે ને.
હે ઠીક લ્યો.
હમ કેટલા ટાઈમ આપણે લગભગ પંદર દી થઈ ગયા છે નહીં વાડીએ નથી આવ્યા એને?
હા, એટલા જ છે તો હોય ને.
હમ
તો આપડી બાજરી તો ઉગી જ ગઈ છે બધી. જો આમ બતાવો તો ખરા છે, વિડીયો જોતા હોય એને જ બતાવો.
એમ નથી બતાવી,
કેમ એટલું બધું એટીટ્યુડ ના હાલો, એટીટ્યુડ એડિટ બતાવી જ પડે ને.
બતાવી દઉં.
જો ને ઉગી છે ને ઉગતી આવે છે થોડી થોડી.
હા,
અને પોપૈયા તે અમે બધા લગ્ન કરવા વયા ગયા હતા, ચેતન ને ઈ તે ને અમે તે, એટલે મમ્મી ને પપ્પા બે જ ઘરે હતા, એટલે એને કઈ પોપૈયા ખાધા નહીં હોય ને પોપૈયા થઈ ગયા છે, પાકી તો ગયા જ છે ને.
લાગે જ છે હો, જોતા તો એવું કેમ લાગે?
હા, પાકી ગયા છે પણ તમારા હાટું નથી પાક્યા.
અરે તો મારી હાટું જ છે હો, મારા બાપની વાડી છે, યાદ છે ને પાછું ભૂલવાનું નથી. હા.
આ એક તો પાકી ગયું છે, લઈ આવો જાવ તો છે નાનું એવું.
હમ
ના આમ તો પછી કા પછી ને
હા, આ વાડી કોઈની છે?
વાલજીભાઈ કાનજીભાઈ ની
હા તો બરાબર. એટલે એ કોણ?
ઈ કોણ એમ મારા હારા.
My father.
ઠીક,
કોણ છે?
મને એવું તમારે જેવું ઇંગ્લિશ ન આવડે,
એવું શીખવા માટે ભણવું પડે, ભણવું જરૂરી છે, ખબર છે ને?
મને તો શુદ્ધ ગુજરાતી જ આવડે.
તો એ તો આમ તો એટલે જ લગ્ન કર્યા ને કે ઇંગ્લિશ વાળી ન લાવું, ઇંગ્લિશ મીડિયમ વાળી.
એવું તે બહુ ફાંકા મારતા હોય લઈ આવો ને જાઓ ને, આવે તો.
ના ના, એ પછી એના ખર્ચા આપણને ન પોહાય એવું છે. હું
હા એમ છે. તો આપણે રસિકભાઈ ની ડુંગળી આવી ગઈ છે પાક ઉપર ને હવે કાઢે તો સારું. અને ઓલા ઠેલા ભરીને ગયા હતા ને ઓ જે લોગમાં બહુ વટકાર આવે છે.
લાડવા ઓછા કમાય ને.
તમે રસિકભાઈ ઠેલા અમે ગયા હતા ને ટ્રેક્ટરમાં ચડાવવા, ઈ ડુંગળી વાગી છે તો આપણે કેવું તો પડશે કેટલામાં ગઈ એમ.
હમ કહેવાનું જ હોય ને.
એકસો બાણું માં ગઈ ને, ઓલા એકસો કેટલા બાવન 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 બાણું ઠીક, મેં કીધું બાવન જ તે.
હા, એકસો બાણું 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 બાણું. હા, નહીં, બાવન માં જવાની હતી. આવ્યો ને તે ત્યાં ભાવ સડી ગયો ઈવડી લાઈનમાં, એટલે એકસો બાણું માં ગઈ એમ કહેતા ઋષિકભાઈ મને. એ લકવાળા લકવાળા માણસ છે, ખબર છે?
તે રસિકભાઈ ભાગ નો ખુલી ગયા
ખુલ્લી ગયા કેવાય ને.
તો આ ડુંગળી એને તૈયાર જ છે જો ને, લોદર પણ સુકાઈ ગયા છે તો આ એને કાઢવાની તો હશે જ તે.
હમ હા, અને આપડે મુનાભાઈ કાલ કાઢવાના છે, કાલ પમદીમાં.
હે સારું સારું, બધાને ભાવ આવવા મળે ને તો તો.
હા, બસો બસો આવે તોય ઘણાય કા.
હા અરે બસો દોઢસો આમ તો હારા જ કહેવાય હે ને.
હમ
આમ જો ઓલી રીંગણી કેવા મસ્ત રીંગણા આવ્યા, સમજો કેટલી મસ્ત લાગે.
હમ
બતાવું ન્યા જઈને, ખોટી ખોટું નથી કેતી હો હું.
મને તો એવું લાગે કઈ મને જે કઈ ન બતાણું, ખોટું ખોટું કહેતી હોય એવું લાગ્યું છે.
આયુષ્ય તેડેલો છે ને એટલે મારથી બતાવશે નહીં, એટલે આમ કહી દઉં છું ને.
વાહ, હા તો છે હો.
આમાંય બહુ મસ્ત છે, આમાં કાંટા વાળા છે. જો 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 છે ને, હું કઈ ખોટું ના બોલું.
ક્યાં છે? હમ છે છે છે. હમ મને એમ કે કદાચ કારક બોલી નાખે.
અને જો આમાં મેથી અને વાવી એ ગઈ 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 બસ પકડતા નથી.
જો હો ઉદયભાઈ મેથી રાવા દેજે.
રાવત દેવાની હોય ને કઈ ભાંગી થોડી નાખવાની છે.
જો મેથી સારી થઈ ગઈ હો પણ ઉદયભાઈ ની. હા હમ
હમ મસ્ત છે, પણ થોડું ખડ છે એ વાંધો છે એને ત્યાં.
ફરકવામાં ફાલ જો કેવો મસ્તી નો આવ્યો.
હા ફાલે બહુ મસ્ત છે. અને એની નીચે છે ને આ રીંગણી વાવેલી છે અને એમાં રીંગણા કેટલા આવ્યા છો?
ક્યાં?
હા આમ બતાય લાટ બધા મરસા પણ છે લાટ બધા આમ જો ને.
હમ હમ અસલ તાર જેવા તીખા.
હા ઓ હું તો બહુ જ મગજની તીખી છું. જેવો માણસ હોય ને એવું જ રહેવાનું, બાકી એટીટ્યુડ કરતા હોય ને એવા આપણે નો એટીટ્યુડ
શું કરતા હોય શું કરતા હોય તો અટેક. મને એમ કે બોલતા નહીં આવડે. અને હું આગળ શું કહેતી ત્યાં જેવા માણસ હોય એટીટ્યુડ કરતા હોય એને પછી નું શું
એના પછી જવા દેવી આપણે.
ઠીક, એટલે જાય
આપણે યાર બહુ ફાંકા મારે એનું જવા જ દઉં.
હે, એટલે કેવા શું માંગે?
હા આપણને
હવે એક
કેમ બહુ હોશિયારી નહીં કરવાની હો,
આયુષ્ય સમજાવી દેજે, આયુષ્ય તારી મમ્મીને સમજાવી દેજે. આંગળી ભાઈ છે ને
કહી દે.
આયુષભાઈ.
જો મેં મહેંદી મૂકી હતી.
હમ એ તો વાહ.
હા કોકે મૂકી દીધી હતી,
હમ સારી આવી હો.
મસ્ત તો આવે ને.
કેના કારણે મસ્ત આવતી છે એ તો બધાને ખબર હશે, કમેન્ટ કરીને કહી દેજો.
શેના કારણે એમ?
મારે નથી કેવું, મારે નથી કેવું, બધાને અત્યારે તો ખબર જ હોય, અને પછી તો હવે જે જેના મગજ. શું કેવું તમારે?
હમ, ના ના, એ વાત સાચી છે.
હારો તો કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. તો મેં છે ને ચાર રીંગણા ઉતાર્યા છે અને થોડાક બી મરચા પણ લઈ લીધા છે.
એ કોણ બોલ્યું?
પલક,
છે
એ તમે આ રીંગણું તોડો.
તોડી લે ને.
તમને એની તમુ જેવું તમને બોલતા ન આવડે તો ધમુ એ તો ધમુ જ તે.
હમ, તો તને શું એટલે મનમાં શું વેમ છે કે તું પલક છો એમ?
હા, એમાં કઈ ન ઘટે. હા, તો એમ છે.
એ વેમ છે ખાલી. તો
ના યાર, તમે એકવાર મારો વ્લોગ તો જોવો તમે આખો.
હમ,
હા, તમે કેટલા બે ચાર ને છ રીંગણા લઈ લીધા છે,
એટલે શું થાય?
ત્રણ તમારા અને ત્રણ મારા, અને બે ચાર ને છ મરસા લઈ લીધા છે, ત્રણ તમારા ને ત્રણ મારા. તો યાર મારે જ મરચા ઉતારવાના નકરા?
હા, એમ કે જે મર જે માણસ તીખું હોય ને એને જ મરસા ઉતારવા દેવા જોઈએ. સાચી વાત છે, ખોટી વાત છે?
હા, એટલે હાવ જ ખોટી વાત છે.
નહીં, સાચી વાત છે.
સાચી વાત છે કરતા.
અને આ આ એ શું એ શું બોલવા હે તું આ એ શું શીખી છે?
હું હું બોલું છું પલક.
હમ, એમ નહીં, તું આ જે બોલે છે એ આ વિડીયો જોવા વાળાને ગમતું છે, તને કેમ લાગે? હે,
શું ખબર, મને કાંઈ ખબર નહીં હોય યાર.
તો પૂછી લે બધાને.
પૂછાય તો નહીં, કમેન્ટ કરીને કહી દેજો કે શેનું આ બોલું છે એ તમને ગમતું હોય તો કમેન્ટ કરીને કહેજો. તો અમે છે ને આખો લોગ ફેન્સી બનાવવી. આપણે હું ફેન્સી બોલતી નથી, આપણે છે ગુજરાતી જ તે હાવ, પણ આ તો હું કે લોગમાં બધાને મજા આવે તો
એટલે હા હા, એટલે આપણે એક વિડીયો ખાલી એનો બનાવવાનો, પછી બધા વિડીયો એવા નહીં આવે કા?
ના હો. પછી તો હું ધમુન પલક ન બની જઈએ અમે.
હે, ના ના હો, આપણે એટલું બધું ફેન્સી નથી બનવાનું.
હા, આ રીંગણું નહોતું લેવું પણ છે ને મને બહુ જ ધ્યાનમાં આવી ગયું ને એટલે મેં લઈ લીધું છે.
હમ,
બસ, નકર છ રીંગણા તો આપણે હેન્ડ થઈ રહે, ફિક્સ કન્ટિન્યુ લે
એ હું
ફિક્સ થઈ રહે એટલે કે થઈ રહ્યું એમ કન્ટિન્યુ તો બોલાઈ જાય યાર, અમે લોક બનાવીએ એટલે બોલાઈ જાય.
હમ, ના ના, એ વાત સાચી છે.
સાચી વાત છે ને?
હમ,
બસ તો હવે વિડીયો પૂરો કરો ને યાર, કેટલું બોલવું મારે?
બસ થાકી ગઈ.
બસ થાકી જ જાવ ને તમારે તો, બસ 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 જ કરવું, નકર આમ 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 જ કરવું.
હારું હારું હાલ, પૂરો કરી દે, પૂરો કરી દે બસ.
હા, એ મૂકો એટલે કરવાનું જ.
હા, તારું કેવું કરવું જ પડે ને, રાણી કહેવાય ને.
હારું હાલો, એન્ડ દઈ દેજો. અલ્પ આયુષ્ય રોય છે, આમ તો કેવો મેથી બેહી ગયો છે અને મેથી જ ખાવા દેવી છે હવે કા. હારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.